ચાલ મીનુ ચકલી, હું તારા ઈંડાને તારા ઘરે મૂકી દઉં છું. તારો ખૂબ ખૂબ ધન્યવાદ.
શિયાળે તે ઈંડા ઉઠાવીને ફરીથી તેમના ઘરમાં મૂક્યા.
હાશ, હવે જીવમાં જીવ આવ્યો. મારા ઈંડા! પણ તેં પેલા વરુને મરઘીના અંડા લેવા મોકલ્યા તે તેં જરાય સારું નથી કર્યું. અરે, ત્યાં કોઈ ઈંડા નથી અને પેલો વરુ, <laughs> તે તો અત્યારે ખૂબ મુશ્કેલીમાં હશે. તે કેવી રીતે?
આ બાજુ વરુ બાગોમાં ભાગતો હતો. અરે, ક્યાં છે મરઘીના ઈંડા? નથી મરઘી દેખાતી કે ઈંડા? ત્યાં જ એ જાળમાં ફસાયો. અરે બાપ રે! આ જાળ ક્યાંથી આવી ગઈ? એવામાં ખેડૂત પણ ત્યાં આવી ગયો. આવી ગયો ને મારી પકડમાં? હવે હું તને જીવતો નહીં છોડું. અરે અરે ભાઈ, આ કેવી રીતે થયું? શું થયું, કેવી રીતે થયું? જે થયું સારું થયું. હવે ચલ, આજે હું ડિનરમાં વરુનું માંસ ખાવાનો છું. અરે નહીં! ખેડૂત વરુને ઘસડીને લઈ ગયો અને વાર્તા અહીંયા જ પૂરી થઈ.